જય માતાજી મિત્રો, તો ટાઈમ 7:20 જેવું થઈ ગયું હોય. આપણી ગાડી ચાલી જઈ છે પૂરી 20,600, એટલે આપણે આવી ગઈ છે સર્વિસ. તો આપણે છે ને 20,000 વાળી સર્વિસ કરવા શોરૂમે જઈ જોવી કેટલો કોસ્ટ આવે છે, કારણ કે આ પેડ સર્વિસ છે. આપણે ફ્રી સર્વિસ પતી જાય, આ પેડ છે, એટલે મેં કીધું લાય થોડીક માહિતી દઉં. હવે પછી સર્વિસ કંપનીમાં કરાવી ન કરાવી, એટલા માટે આપણે છે ને આજે જઈ શોરૂમે સર્વિસ માટે 20,000 વાર. તો કેટલો ચાર્જ આવશે, શું બિલ સહિત તમને હું બતાવીશ કેટલો ચાર્જ આવ્યો. હું તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ગાડી મૂકીને પાછા રામાપીરે દર્શન કરવા જઈશું. વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો, તમને ટોટલી માહિતી આપી દઈશ, શું શું વસ્તુ ચેન્જ થયું 20,000, એ બધી માહિતી તમને આપણા વિડીયોમાં જોવા મળી જશે. મેં શેડ દેખાય ને શોરૂમ છે અહીંયા છે ને નકલંગ ગુરુધામ આ મંદિર આવેલું રામદેવ પીરનું. આપણે દર્શન કરવા આવી ગયા હતા, દર્શન કરી રિટર્ન જઈએ. અંદર ફોટો વિડીયો અલાઉડ નહીં, એટલે આપણે તમને દર્શન ન કરાયા, નીકળી ગયા આપણે અહીંથી. જો રામદેવ પીર મંદિરેથી શોરૂમે સીધા જઈ આવું. સર્વિસ ડન, સર્વિસ થઈ ગઈ એકદમ ઓકે. થોડી વાર પછી તમને બિલ બતાવું. સર્વિસ ચોથી સર્વિસ આપણે કરાવી, કેટલો ચાર્જ આવ્યો હું બધું તમને બિલ પડ્યું છે, હમણાં બિલ દેખાડું. એક 7,430 જેવો સમથિંગ ચાર્જ આવ્યો. અને આપણે ઓઇલ ચેન્જ થયું, ઓઇલ ફિલ્ટર ચેન્જ થયું, પછી ડિપ્રેશન ઓઇલ ચેન્જ કર્યું, પછી આવું બધું ચેન્જ કર્યું છે. તમને હમણાં ડિટેલમાં કહું ઊભો રહીને. આ બિલ છે, જોઈ લેજો. જો આપણને એવું બહુ વાંચતા ના આવડતું, પણ આ બધું ચેક કર્યું, આમાં વાંચ લેજો તમે. જો ગેસ કીટ છે, gas kit, oil rig, CNG filter repair kit એ ચેન્જ કર્યું, સુઝુકી સુપર ગેર ઓઇલ, આ બધું ચેન્જ કર્યું. અને ટોટલ ચાર્જ રહ્યો ને આ સાઈડ છે. આ સાઈડ 7,431 રૂપિયા ટોટલ ચાર્જ થયો. તો આમાં એક રીતે જોવો ને તો લૂંટવાના ધંધા છે, કારણ કે કંપની એવું કે કંપનીમાં તમે સર્વિસ કરાવો તો તમારી વોરંટી ગણાય, 3 લાખ સુધીની વોરંટી છે. અને કંપનીમાં સર્વિસ ન કરાવો તમારી વોરંટી આવે નહીં, એટલે નો છૂટકે કંપનીમાં સર્વિસ કરાવવી પડે. 7-7 હજાર, 3,000 રૂપિયા ખાલી ઓઇલ ને ઓઇલ ફિલ્ટરના 3,000 રૂપિયા ચાર્જ છે, તો કે ઘણો વધારે કહેવાય. અને ચાર્જ કેટલો છે તમે ખાસ કંઈક કમેન્ટ કરજો. સર્વિસ તો આપણે કરાવી નાખી. ખાસ બ્લોગ આપણે એ હાટું બનાવ્યો હતો કે આ ચાર્જ કંઈ વ્યાજબી છે કે નહીં એમ, કારણ કે 7,000 રૂપિયા એટલે ઇકો માટે સર્વિસના વધારે જ કહેવાય. એટલે કે સર્વિસ જો કંપનીમાં ન કરાવી, કંપની એવું કે વોરંટી અમે નહીં આપી, 3 લાખ કિલોમીટરની એન્જિનની વોરંટી હોય તો હા, બરાબર ચાર્જ કહેવાય કે શું? 3000 રૂપિયા ઓઇલનો ચાર્જ છે. બહાર તમે ઓઇલ ચેન્જ કરો 1800 2000માં થઈ જાય, અને 3000 રૂપિયા ચાર્જ લીધો આપણા પાસે, બરાબર. તો ખાસ એક કમેન્ટ કરજો કે અમનેમાં સર્વિસ કરાવાય કે ન કરાવાય. બાકી વ્લોગમાં બીજું તો આપણે કંઈ આજ દેખાડતું હતું નહીં. મળશું નવા વ્લોગમાં, બરાબર. વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કર.